હોળી પહેલા ઉધના સ્ટેશન પર મુસાફરોનો ભરાવો, દસ હજારથી વધુ લોકોની ભીડ, રેલવે કોલોનીની બહાર એક કિલોમીટર લાંબી કતાર લાગી. સુરત. હોળીનો પવિત્ર તહેવાર હજુ બે અઠવાડિયા દૂર છે, પરંતુ ઉધના જંકશન પર સ્થળાંતરિત કામદારોનો ધસારો રેલવે વહીવટીતંત્રને પહેલાથી જ ભારે કરી દીધો છે. રવિવારે હોળી માટે તેમના ગામ પરત ફરવા માટે ઉત્તર ભારત જતા દસ હજારથી વધુ મુસાફરો ઉધના સ્ટેશન પર પહોંચ્યા. આ મુસાફરોને ઉધના જયનગર અંત્યોદય એક્સપ્રેસ, તાપ્તી ગંગા એક્સપ્રેસ અને ઉધના હસનપુર રોડ સ્પેશિયલ ટ્રેનો દ્વારા તેમના ગંતવ્ય સ્થાન પર પહોંચાડવામાં આવ્યા હતા. ભીડના આ ઉછાળાને પહોંચી વળવા માટે પશ્ચિમ રેલવેએ એકસો પંદરથી વધુ કર્મચારીઓની એક ખાસ ટીમ તૈનાત કરી હતી, જેમાં વરિષ્ઠ અધિકારીઓ, સુપરવાઇઝર અને રેલવે પોલીસ કર્મચારીઓનો સમાવેશ થાય છે. પ્લેટફોર્મ નંબર છ નજીકના બે હોલ્ડિંગ એરિયા સંપૂર્ણપણે ભરાઈ ગયા પછી મુસાફરોની કતાર એક અતિવાસ્તવથી વધુ લાંબી થઈ ગઈ. રેલવે કોલોનીમાં વાંકાચૂકા અને અસમાન રસ્તાઓમાંથી પસાર થતી લાઇન બહારના મુખ્ય રસ્તા પર પહોંચી. બાળકો, મહિલાઓ, વૃદ્ધો અને યુવાનો કલાકો સુધી માથા પર ભારે બેગ લઈને ચાલતા જોવા મળ્યા. શનિવાર રાતથી સ્ટેશન પરિસરની બહાર રોકાયેલા હજારો મુસાફરોને ઠંડીમાં બારથી અઢાર કલાક રાહ જોવી પડી. દક્ષિણ ગુજરાતના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં મજૂરો પહોંચ્યા હતા, જેમાં સુરત, સચિન, નવસારી, અંકલેશ્વર, વાપી અને ભરૂચનો સમાવેશ થાય છે. મુસાફરોએ જણાવ્યું હતું કે ઉધનાથી દોડતી સ્પેશિયલ ટ્રેનની માહિતી મળતા તેઓ ત્યાં ભેગા થયા હતા. રેલવે પોલીસના ડીવાયએસપી ડી એચ ગૌરે જણાવ્યું હતું કે સામાન્ય વર્ષોમાં હોળીમાં એટલી ભીડ હોતી નથી, પરંતુ આ વખતે તહેવાર પહેલા જ મુસાફરો આવવા લાગ્યા છે. ઉધના જયનગર અંત્યોદય એક્સપ્રેસમાં ત્રણ હજારથી વધુ મુસાફરોને વિદાય આપવામાં આવી હતી. બ્યુરો ચીફ સુનીલ ગાંજાવાલા.